કોર્પોરેશન જાહેર કરી છે અને કોર્પોરેશન થવાથી જે સરકારના બેવડા લાભ અમને મળવાના છે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે સ્ટેટ ગવર્મેન્ટ હોય અને કોર્પોરેશનનું જે બજેટ છે આખું જુદું હોય છે તો એ બધાય લાભો અમને મળશે અને આમ જોવા જવું ને હું કહું તો હવે કોર્પોરેશનને લગતા લગભગ છેલ્લા સમયની અંદર મ્યુનિસિપાલિટીમાં તમામ લાભો લીધા છે અને હવે કોર્પોરેશન થવાથી વધુ લાભો નડિયાદને મળશે અને રોજગારી વિકાસ તમે જોઈ શકો છો આજુબાજુ ખૂબ વિકાસ થયો છે મેં હમણાં જ કહ્યું આઠ અને અગિયારની જે સ્કીમ છે એની અંદર સો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી મંજૂર થયા છે અને ડ્રેનેજ ને પાણીની લાઈન અત્યારથી નાખી દેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજુબાજુના જે ગામોની અંદર જે સ્કીમો સોસાયટીઓને થઈ છે એને પણ ડ્રેનેજ પાણી લાઇટ ગટર બધાની વ્યવસ્થા મળશે અને સિટીને જે કોર્પોરેશનને લાભ મળતા છે એ તમામ એને મળતા થઈ જશે તમે ટેક્સના ભારણ માટે કોર્પોરેશન બનાવવામાં નથી આવતી ક્રાઇટેરિયામાં આવે ત્યારે જ મ્યુનિસિપલ કોર્પોરેશન બનતી હોય છે અને એવું કોઈ વિચારીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કે ભાઈ ટેક્સ અમારે વધારી જ દેવો એવું આયોજન કરવાનું કંઈ હોતું નથી આ જે વિકાસ છે એ વિકાસને આગળ લઈ જવા અને સાડા ત્રણ લાખ ઉપરની વસ્તી થતી હોય એટલે સ્વાભાવિક છે કોર્પોરેશનમાં લઈ જવી પડે અને આજુબાજુનો જે વિકાસ છે ગામડાઓની અંદર થતો હોય એ હેપેજેટ ના થાય અને પ્લાનિંગથી થાય એના માટેનું આયોજન હોય છે